નમસ્તે દોસ્તો, હું રજનીકાંત પાંચાણી એડવોકેટ. હાલમાં તે આજે એક વિડીયો વાયરલ થયો છે અને મેહુલ બોઘરા જે એક પોલીસની ગાડી રોકી છે અને એ ગાડીમાં પોલીસનું નેમ પ્લેટ છે, નંબર પ્લેટ નથી અને બ્લેક કાચવાળી ગાડી છે. મેહુલ બોઘરા વારંવાર લોકોને જાગૃત કરવા માટેનું કામગીરી કરે છે, પરંતુ તેની ઉપર વારંવાર હુમલો પણ કરવામાં આવે છે. જે આ પોલીસ અધિકારી હતા, તમે વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે એ પોલીસ અધિકારીનો રોબ કેટલો હતો, કેટલી ધમકી મારતો હતો. વારંવાર એ ફોન આંચકવાનો એટલે સ્કેચિંગ કરવાનો કામગીરી કરતા હતા અને એની પર હુમલો પણ મેહુલ ઉપર કર્યો. આ એ કેટલું અયોગ્ય છે, કેટલું ખરાબ બાબત છે કે જે લોકોને જાગૃત કરે છે અને જે રક્ષકો છે એ જ ભક્ષકો બનતા જાય છે. જેને કાયદાનું પાલન કરવાનું છે લોકો પાસે, એ પોતે જ કાયદો તોડે છે. આ કેટલું યોગ્ય છે? આ તો સારું હતું કે ત્યાં પબ્લિક હતી, પબ્લિક હતી એટલે મેહુલ બચી ગયો, નકર મને તો લાગે છે કે અગાઉ જે મેહુલ ઉપર હુમલો થયો હતો, એનું માથું ફોડ્યું હતું, એવો જ હુમલો ફરી વખત એની પર થવાનો હતો, પણ એ બચી ગયો. પણ આ કેટલું યોગ્ય છે? મેહુલે જે તે સમયે જે તે પોલીસ અધિકારીઓને પણ ફોન કર્યા કે ભાઈ, આ રીતનું છે, તમે કાર્યવાહી કરો, પણ શું કામગીરી કરી? નહીં કરે. શું કામ? કારણ કે એના એના જે પોતાના જ મળતિયાઓ છે, પોતાના જ પોલીસ અધિકારીઓ છે, એને બચાવવાની હંમેશા કામગીરી કરે છે. એવું મારા કેસમાં પણ બન્યું હતું. આ બચાવવાની કામગીરી જ કરે. એટલે જે આ પોલીસ અધિકારીમાં એ આપણી સેવા માટે હોય, સુરક્ષા માટે હોય, પણ એ શું કરે? પોતે જ કાયદો તોડે. એટલે એક કહેવત છે કે નહીં કે કાયદો બનાવવામાં જ આવે છે એટલા માટે કે તોડવા માટે, પણ પબ્લિક નહીં, આ જેના રક્ષકો છે ને એ તોડવા માટે આવ્યા છે. તો હું એવું સમજુ છું કે જે પોતે જો રક્ષણ ના કરતા, એટલે કે પોતે જ પાલન ના કરતા હોય, એ લોકો પાસે કઈ રીતે અપેક્ષા રાખી શકે કે લોકો એનું પાલન કરે? લોકોને સમજ શુદ્ધિ ના હોય કે કાયદાનું જ્ઞાન ન હોય, માહિતી ન હોય, પણ આ તો એક સરકારી ઓફિસર છે અને એમાં પાછા પોલીસ અધિકારી છે, જે લોકો પાસે જે કાયદાનું પાલન કરવાવાળા વ્યક્તિ છે. તો આવી રીતે વારંવાર મેહુલ બોઘરા કે અન્ય એડવોકેટ મિત્રો કે અન્ય જાગૃત મિત્રો વારંવાર લોકોને જણાવતા હોય છે કે આવું આવું સરકારી કર્મચારીઓ આવી રીતે કાયદાનો ભંગ કરે છે, પણ તોય કેમ સુધારો નથી આવતા? હું તો માન્ય ગૃહમંત્રીને એ પણ કહેવા માગું છું કે માન્ય ગૃહમંત્રી શ્રી, આપ કંઈ આ અધિકારીઓને કંઈ સમજ, થોડુંક સદબુદ્ધિ અપાવો કે આપો એને, કે થોડુંક ડાયરેક્શન આપો કે ભાઈ, તમે જ કાયદાનું પાલન કરનાર વ્યક્તિ છો અને જે વ્યક્તિ ઉઘાડું પાડે છે અને તમે એની પર જ હુમલો કરો છો, આ કેટલું યોગ્ય છે? આ છે ને ક્યારે પણ ચલાવી નહીં લેવાય. જાગૃત નાગરિકોને હું કહું છું કે આ કોઈ દિવસ ચલાવી લેવું જ ના જોઈએ, કારણ કે આપણે જે લોકો કોઈ ફરિયાદ નથી કરતા કે આવો કોઈ જાગૃતતા માટેનું કામ નથી કરતા, એને તો આપણે જવા દઈએ એ લોકોને. પણ જે જાગૃત લોકો છે, હું તો એમ કહું છું કે આપણે મેહુલ બોઘરાનો બધા મિત્રો છે સપોર્ટ કરવો જોઈએ. આ હું તો એડવોકેટ છું એટલે હું તો વારંવાર, આપણે જાગૃત નાગરિક પણ છીએ એટલે આપણે વારંવાર મેહુલ બોઘરા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, સપોર્ટ હંમેશા કરીએ છીએ અને મેહુલનો તો સપોર્ટ કરીએ છીએ, એનો કોઈ બે મત નથી. પણ હું માન્ય ગૃહમંત્રી, માન્ય સુરત કમિશનર સાહેબને પણ એક વાત કહેવા માગું છું કે જે અધિકારીઓને આટલો બધો રોફ છે, આટલી દાદાગીરી છે, એ પોતે કેમેરામાં પણ વ્યક્તિ તો સત્તા પણ આટલી દાદાગીરી કરતા હોય તો પોલીસ સ્ટેશનમાં તો શું હાલત કરતા હશે? તમે પોલીસ સ્ટેશનમાં જવાબ લખાવવા આવે, તમે શું હાલત કરતા હશો? તમે પોલીસ સ્ટેશનમાં આવે, તમે ત્યાં માર મારો છો, ગાળું આપો છો, ખોટી તમારી ફરિયાદ કરો છો, તો એ સમયે ત્યાં બંધ બારણે ચાર દિવાલમાં આટલું ખરાબ કામ કરતા હશો, આવી રીતે જે રીતે રોડમાં કરો છો, એટલે મારો કહેવાનો મતલબ એ છે કે થોડુંક તો સુધારો કરો. એક તો તમારી તમારી ભૂલ છે, તમારી જ મિસ્ટેક છે, તમે જ આ વસ્તુ કરો છો, તો લોકો પાસે કઈ રીતે આશા રાખવાના? પાછો રોપ જમાવો છો. ભૂલ સ્વીકારી લો, જે દંડ ભરો તો દંડ ભરી દો ને, કામ પતી જાય ને. તો આટલી બધી મગજમારી શું કરવાની જરૂર છે? મેહુલ બોઘરા ઉપર કે કોઈ પણ જાગૃત નાગરિક ઉપર ક્યારે પણ હુમલો થશે ને ચલાવી લેવામાં નહીં આવે. માન્ય કમિશનર સાહેબને પણ કહીએ છીએ કે આ વસ્તુ અયોગ્ય છે અને મેહુલ સાથે એક એડવોકેટ છે, હું એડવોકેટ છું, એટલે એડવોકેટ ઉપર ક્યારે પણ હુમલો કરવામાં આવશે એ ક્યારે પણ અમારે બાર કાઉન્સિલ ચલાવી નહીં લે. એટલે બાર કાઉન્સિલને પણ જો આ રજૂઆત કરવાની થશે તો એડવોકેટ મિત્રો દ્વારા બાર કાઉન્સિલને પણ રજૂઆત કરશું કે આ એડવોકેટ ઉપર જો આ રીતે હુમલા કરવામાં આવે તો આમ જનતા પર કઈ રીતના હુમલા કરવામાં આવશે. એટલે મેહુલ બોઘરા સાથે અમે તમામ મિત્રો છીએ, આપણો સાથ અને સહકાર છે. અને માન્ય કમિશનર સાહેબ, થોડુંક ડાયરેક્શન આપજો અને વ્યવસ્થિત કામગીરી કરે પોલીસવાળા, એ ધ્યાન અપાવજો. જય હિન્દ, જય ભારત.